મોટા ખુટવડા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અંતર્ગત જનસભા યોજાઈ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગારિયાધાર વિધાનસભા મત વિસ્તારના મોટા ખુટવડા ખાતે બસ સ્ટેન્ડ સામે આહિર સમાજની વાડીમાં ભાવનગર જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયાની સૂચના મુજબ મહુવા તાલુકાના પ્રમુખ રાજેન્દ્રભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અંતર્ગત જનસભા યોજાઈ હતી. આ આ જનસભામાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી મહાનુભાવો દ્વારા સભાને સંબોધન કર્યું હતું. પાર્ટીના તમામ કાર્યકરો, યુવાનો, ખેડૂતો, રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો, સમાજના આગેવાનો સહિત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો આ ગુજરાત જોડો સદસ્યતા અભિયાનની જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આમ આદમી પાર્ટી સાથે દરેક સમાજના આગેવાનોએ પણ જોડાયા હતા. આ જનસભામાં સતત છેલ્લા દસ દિવસ સુધી રમેશ ઝીંઝુવાડિયા સાથે તેમના સાથી મિત્રો દ્વારા જે સહકાર આપી જનસભાને ઉજ્જવળ કરી બતાવી તેવા તમામ સાથી મિત્રોનો આભાર રમેશ ઝીંઝુવાડિયા દ્વારા વ્યક્ત કર્યો હતો.